નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફાગવેલમાં ક્ષત્રિય સમાજ દ્વારા એકાવન ફૂટની ધજા ચડાવવામાં આવી. ક્ષત્રિય સમાજ દ્વારા ફાગવેલ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે એકાવન ફૂટની ધજા ચડાવવા મહીસાગર જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા અને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર સાથે સૌ આગેવાનો અને યુવાનો સાથે દેવ ચોકડીથી ડીજે સાથે બાલાસિનોર ક્ષત્રિય વીર ભાથીજી સર્કલ પર ભેગા મળી તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સ્વરૂપ ફાગવેલ શૌર્યધામ ફાગવેલ સ્થાનેથી ચાલતા ધજા સાથે ફાગવેલ મંદિર પહોંચ્યા હતા. જેમાં બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય કાલુભાઈ માલીવાડ તેમજ શૌર્યધામ ફાગવેલ ગુજરાત અધ્યક્ષ ભારતસિંહ, શૌર્યધામના ટ્રસ્ટી ઉદયસિંહ ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ઉદયસિંહ ચૌહાણ અને અજમેલસિંહ પરમાર સાથે સૌ ટ્રસ્ટીઓ તેમજ સરપંચો, તાલુકા પંચાયત સદસ્યો, પૂર્વ સરપંચશ્રીઓ, સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમ આનંદ ઉલ્લાસ સાથે શૌર્યધામ ફાગવેલની આગેવાની હેઠળ ફાગવેલ ભાથીજી મહારાજના મંદિર ખાતે એકાવન ફૂટની ધજા સાથે એકાવન શ્રીફળ અર્પણ કરવામાં આવ્યા હતા, જ્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.